ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામે ધોળા દિવસે દીપડો દેખાવાની ઘટના સામે આવી છે. જ્યાં બાજુમાં આવેલા મકવાણા બચુભાઈ નાનજીભાઈના મકાનમાં દીપડો નજરે પડ્યો હતો. જે દીપડો રોડ રસ્તાઓ કરતા દીપડો બચુભાઈના મકાન ઉપર ચડીને બાજુમાં આવેલા સોમનાથ એકેડમી સ્કૂલની પાછળના વાડામાં છુપાઈ ગયો હતો. દીપડો દેખાતા જ તાત્કાલિક ફોરેસ્ટ ગાર્ડને જાણ કરાતા તાત્કાલિક આવીને આજુબાજુના આજુબાજુમાં તપાસ કરતા સોમનાથ એકેડેમી હાઈસ્કૂલની બાજુમાં આવેલા વાડામાં અવાજ આવતા તાત્કાલિક વન વિભાગની team, veterinary doctor, tractor team પહોંચી એરિયા કોલ કરી રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યો હતો. દીપડો આશરે દોઢ વર્ષનો હોવાથી દીપડાને પાંજરે પૂરી જામવાળા રેન્જમાં લઈ જવામાં આવ્યો હતો. સ્થાનિકોએ દીપડો પકડવાની પકડવાની જતાં જ ખુશી વ્યક્ત કરી. આમ સતત જંગલ ખાતાની દેખરેખ હોવા છતાં અવારનવાર જંગલમાંથી હિંસક પ્રાણીઓ ઓચિંતા આવી જતા લોકોમાં ભયનો માહોલ જોવા મળતો હોય છે.